લઈને વાત સાંભળતા હોય કે ભાઈ ઘણા ગાતા હોય છે કે લેર ગગનમાં લાગી રે મને સતગુરુ મળ્યા. હવે ગગનમાં લાગી જ નથી, ખરેખર ગગનમાં લાગે એ તો નિર્ભય અને નિરાકાર બની જાય. કોઈ જાતનો ભય ન રે. ગુરુ મહારાજ હોય તો ફટ લઈને પગે લાગે એવું. પેલા પ્રથમ તો જ્યાં આપણે અહીં બેઠા છીએ, જ્યાં હવે આપણા ગુરુ મહારાજ સામા મળ્યા, નિર્ભય હોય તો પાદરો પગનો જાલી લે, જેને શરમ ન હોય તો પાદરો ગુરુ મહારાજના પગનો ચાલે. એવો પરમ પૂજ્ય સંત શ્રી આપણા કોવડાથી જે આવેલા અહીંયા સંત જે પોસારામ મહારાજના ચરણોમાં મારા કોટી કોટી વંદન. કારણ કે એ સંતની કૃપાથી એમ આપણા સુરસંત મહારાજ છે એ પણ કોવડાના છે. પરમ પૂજ્ય સંત શ્રી સુરસંત મહારાજની જે અમુક વાણીઓ સાંભળું છું, મને અતિ આનંદ થાય છે. પછી આપણા પૂજ્ય શ્રી દુધઈથી આપણે પરમ પૂજ્ય સંત શ્રી
દેવારામ
દેવારામ બાપુના ચરણોમાં કોટી કોટી વંદન કરું છું. આજ મને આ બધા સંતોના દર્શન કરી અને ખૂબ આનંદ થયો છે, એટલે હું આજ લહેરમાં આવ્યો છું. કારણ કે સંતની જ્યાં કૃપા થાય છે અને સંતનો આદેશ મળે છે ને, ત્યારે મારા બાપ હારા હારા આનંદમાં આવી જાય છે. જેથી આપા જાત્રાને એમ કહેવાય કે આપા મેપાને ચરણે ગયા, એમ હું આમના ચરણે આવ્યો ને એટલે હું પણ લહેર કરવા માંડી ગયો છું કે આજ મારે ન બોલવું હોય તો મને એમ થઈ જાય કે મારે કાંઈક બોલવું છે એમ. મને ઘણા વખત એમ થાય છે કે હું કાંઈ બોલી નથી શકતો, પણ મને એવી બોલવાની પ્રેરણા સંતોની થાય છે અને મને એમ થાય છે કે કાંઈક બોલી જવું. પણ એટલે કૃપાળુ છે જે પરસા આપણે કેવી છે, સંતો અત્યારે કળજુગમાં પરસા પૂરતા હતા અને અત્યારે સંતો સતયુગમાં પરસા પૂરતા હતા, અત્યારે કળજુગ છે, અત્યારે ન પૂરી શકાય પરસો. અને જો કદાચ એને આજનો સંત જો પરસો પૂરી દેતો હોય તો એ પરસો કયો કહેવાય કે જો આપણામાં ફેર ન પડતો હોય ને આપણામાં ફેર પડવા માંડ્યો એ જ સંતનો પરસો. આજ માનો હું સુધરી ન શકતો હોય, હું સારા કાર્ય ન વિચારી શકતો હોય, સારું જોઈ ન શકતો હોય, સારું બોલી ન શકતો હોય, અને એમાં જો પોપટ જેવી વાણી આવે તો એમ માનવાનું કે સંતની મારા પર કૃપા છે ને આજ પરસો આનાથી મોટો પરસો હોય જ ન શકે. અને તેથી એ કળજુગમાં, આજ કળજુગ છે, આજે લીમડો કડવો છે, અને તેથી સતયુગમાં આપણે લીમડો ખાતા હતા, કડવો જ હતો મારા બાપ, એ કાંઈ તેથી મીઠો નતો, તેથી એ કડવો જ હતો ને આજે કડવો છે. આ એનામાં ગુણ લાવવાને એ તો સંતના ચરણોમાં જાવ ને ત્યારે જ ગુણ મળે છે. ત્યારે ઘણા વખત આપણે કેવી છે કે સંતની કૃપા કેવડી મોટી હોય છે. સંત આપ આપ કૃપા કરી દે, સંત સગાડી દે તો તમને એમ થઈ જાય કે આ હા, કોઈ સંતનો માથે હાથ પડી ગયો હોય, કોઈ ઘણા વ્યાજ વટાણું કરતા હોય, 10% વ્યાજ લેતા હોય, એને યાદ નહીં કરે, કોઈ ગાળું દેશે.
વિયો જાય. પણ એક ભાઈની મારે વાત જરા કરવી હતી કે કારણ કે રાજકોટની અંદર 1.5% વ્યાજમાં પૈસા આપે, હું હોતને આપું છું, હું વ્યાજ ખાઉં છું, પણ કોઈને નડતો નથી. મારા બાપની મારા ઉપર કૃપા છે ને એટલે હું નડતો નથી. કારણ કે એ ભાઈ જેથી ઓફ થયા ને તેથી 25% માણસો રોતું હતું કે અમારો દાતાર વિયો ગયો, અમારો બેલી વિયો ગયો. શું લેવા રોતા હતા? ગમે તેથી અડધી રાતે જાય ને 10,000 રૂપિયા જોતા હોય તો 1.5%માં આપી દેતા ને એમ કહેતા નતા કે તું મને ક્યારે પાછા આપવા આવી. અમુકના માફ કરી દેતા વ્યાજ, એના ડંકા દેવા એને માણા રોવે. આજ ખજૂરભાઈ આપણા એમ કહેવાય સૌરાષ્ટ્રમાં એક સંત જ છે એ, પણ એવો સંત શિરોમણી છે, આપણી જીવન જેવો સંત છે ખજૂરભાઈ. જ્યાં એમ કહેવાય કે એના વાવટા ફરકે છે, એને ધજાયું ફરકે છે. પણ આજ ઈ ખજૂરભાઈ જેથી જેના કામ કર્યા હશે અને તેથી ખજૂરભાઈ વ્યાજ હશે ને તેથી માણસો કેવા રોય છે, માણસોને કેટલું દુઃખ થાય છે. એવો ખજૂરભાઈ આપણા પંચાળની ધરતી ઉપર કયો તો ભલે, સુરેન્દ્રનગરની ધરતી ઉપર કયો, ખજૂરભાઈ કેવા કામ કરે છે જે આ ગરીબના આહુડા લુએ છે. સારા કાર્ય કરવા હોય ને એટલે કષ્ટી પડે છે, તકલીફ થાય છે, સાંભળવું પડે છે, આ બધા કાર્ય કરવા પડે છે. પણ તે છતાં જે સહન કરે છે, સાંભળે છે અને પછી આવા કાર્ય કરતા હોય ને આહુડા લૂંતા હોય છે ને એના માણા વખાણ કરે છે. આજ નહીં તો કાલ, કાલ નહીં તો પમદી વખાણ કરવા પડશે, કરવા પડશે ને કરવા પડશે. શું કે એની માથે કોક સંતની કૃપા થઈ ગઈ છે. ખજૂરભાઈ કરી શકે નહીં, પણ એને આવા સંતોની કૃપા થઈ ગઈ છે એટલે સારા કાર્ય કરે છે. આજ આપણે જે રણછોડભાઈના આંગણે, જે એમ કહેવાય જવુબેનના આંગણે બેઠા છે, મને બહુ આનંદ થયો. અહીંયા આપણે બહુ હવેલીઓમાં બેઠા છીએ. હું કરોડો રૂપિયાના બંગલામાં બેઠો છું રણછોડભાઈ, પણ મને શાંતિ ન મળે તો એ બંગલો રહ્યો એ શું કામનો? પણ આજ સારું લગાડવા જેવી વાત નથી, પણ આયા હું બેઠો, મને બહુ આનંદ થયો, બહુ શાંતિ મળી. એટલે મને એમ થયું કે આ છે ને આ કાર્ય જ સારું છે. આવડા અમને ભજન પાછું આમ જે આ ભૂમિકા ઉપર ભજન, ભોજન, સત્સંગ અને સંતો બધુંય પાછું મિલન થયું. આ કેવડો પ્રેમ હોય ને ત્યારે આ બધા ટવકારા ભેગા થાય. એટલે આપ સર્વના મને દર્શન થયા, ભાઈઓ તથા બહેનો અને આ સંતો એના દર્શન થયા. તો પણ હું પણ કૃપાળુ હોઈશું, કારણ કે આપ સર્વને હું એક એકને મળવા ન આવી શકત.
એક એક બેનુંના એક જગદંબાના મારે દર્શન કરવા હોય ને તો કેટલો ટાઈમ લાગી જાય ભાઈ. હું તમારા દર્શન ક્યારેય ન કરી શકું, પણ આજ તો આપ જગદંબાઈ મને આપો આપ દર્શન દેવા આવ્યા છો. આ બધા ભાઈ મને દર્શન દેવા આવ્યા છો. આપને જોઈ અને હું ખૂબ ધન્યવાદ બન્યો છું. ત્યારે ઘણા વખત આપણે બોલતા હોઈએ છીએ ત્યારે શું લેવા કેવું પડે કે સંતનો સ્વભાવ છે.